ધોરણ 12ના પરિણામ ઉપર કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી છે, જ્યાં કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે. બોર્ડના પરિણામમાં એનાલિસિસ ખોટું રજૂ થયું તેવું મનીષ દોશીએ જણાવ્યું. વિજ્ઞાન પ્રવાહમાં એ અને A2 સંખ્યા ઘટી છે, ત્યારે 10% કરતાં ઓછું પરિણામ આપતી શાળા વધી છે, જ્યાં શિક્ષણની ક્વોલિટીમાં વધારો કરવાની જરૂરિયાત છે તેવું મનીષ દોશીએ જણાવ્યું.
વિજ્ઞાન ગુજસેટના આ જાહેર થયેલા પરિણામમાં ઉત્તીર્ણ થયેલા તમામ બાળકોને, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને કોંગ્રેસ પક્ષ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જેમનું પરિણામ અપેક્ષા મુજબ નથી આવ્યું એમને નિરાશ થવાની જરૂર નથી, પણ વધુ પ્રયત્ન કરીને તેઓ સફળતા મેળવી શકશે તે દિશામાં એમને પ્રયત્ન કરવા જોઈએ. સાથોસાથ જે બાળકોએ પરિણામ સુંદર મેળવ્યું છે તે તમામ બાળકોનું આગામી દિવસની કારકિર્દી ઉત્તમ રહે તેવી કોંગ્રેસ પક્ષ વતી શુભકામના પાઠવું છું. પણ બોર્ડના પરિણામમાં જે રીતે એનાલિસિસ આવ્યું છે, બોર્ડે પોતે બહાર પાડેલી બુકલેટમાં કોમર્સની અંદર 10%થી ઓછા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ઉમેરો થયો છે. એટલે ગત વખતે 19 શાળા હતી, આ વખતે 21 થઈ. સરકારને વિવાદ થયો તો 0% વાળી 0 પરિણામ ધરાવતી શાળાઓનું દર વખતે કોલમ આપવામાં આવતું. આ વખતે 0 પરિણામ ધરાવતી